અત્યારે 0.5% આસપાસની ખરીદારી એશિયન પેઇન્ટ્સમાં આપણને જોવા મળી છે. કઈ રીતે સલાહ આપશો આપ?
સી, એશિયન પેઇન્ટ્સનો તમે જો તો માર્જિન પર ઘણો પ્રેશર આવી રહ્યો છે. તમે અગર છેલ્લા અમુક ક્વાર્ટરમાં જો તો 15થી 20% અગર તમે બધી પેઇન્ટ ઇન્ડસ્ટ્રીના માર્જિન ડાઉન થઈ ગયા છે. જે ગાઈડન્સ પણ આપ્યું એ તમે જો તો વોલ્યુમ ગ્રોથ ઓલમોસ્ટ 3થી 4%નો એક્સપેક્ટ કરી રહ્યા છે asian paints આગળ જઈને. માર્જિન રિકવરી થોડી પણ પ્રાઇઝિંગથી આવશે એવું લાગતું નથી, કેમ કે જે રીતે તમે જેએસડબલ્યુ પેઇન્ટ જો અને જે રીતે બિરલા ઓપસ જો ને, એ લોકોનું જબરજસ્ત પ્રાઇઝિંગ છે, બહુ જ ડિસ્કાઉન્ટિંગમાં ચાલી રહ્યું છે અને એ લોકો કમ્પ્લીટલી માર્કેટ શેર પાછળ ભાગી રહ્યા છે. અને આ બે કંપનીઓ છે, જેએસડબલ્યુ અને બિરલા ગ્રુપ, ઘણી સોલિડ કંપની છે, આપણને પણ ખબર છે. અને જ્યારે પેઇન્ટ ઇન્ડસ્ટ્રીમાં આવ્યા ત્યારે એ લોકોએ ક્લિયર કટ કર્યું કે અમારે માર્કેટ શેર પર જે ફોકસ કર્યું, તો માર્કેટ શેર પર જ્યારે પણ કોઈ સેક્ટર આવી જાય એના પર ફોકસ, તમારે સમજી લેવાનું કે એમાં ડિસ્કાઉન્ટિંગ જબરજસ્ત થશે અને એના લીધે margin overall across the paint કંપનીઝના ઓછા થશે, જે આપણે જોયા છે. અને એના લીધે શું થશે કે નો ડાઉટ આ લોકોનું વોલ્યુમ પણ જો સિંગલ ડિજિટમાં ગ્રોથ થાય, પણ માર્જિન પ્રોફિટેબિલિટીમાં તમે એટલો ગ્રોથ જોવા મળશે. અને આ બધામાં શું થાય કે પીઈ ડી રેટિંગ થાય. તો મને એવું લાગે છે કે Asian paints of course stock ઘણો 2100 સુધી ગયો હતો, ત્યાંથી સારું એવું બાઉન્સ બેક આવ્યું છે, પણ તમે as a long term investor વિચારો તો મને એ પહેલા જેવી તેજી દેખાતી નથી અને દરેક લેવલે તમારે જોતા રહેવું પડશે કે માર્જિન પર પ્રેશર છે કે નહીં. અને ઘણું કોન્સોલિડેશન થશે આ સેક્ટરમાં, કેમ કે આ બધી મોટી મોટી કંપની હવે નાની કંપનીને એક્વાયર કરી રહી છે. તો અગર લોંગ ટર્મના પ્રોસ્પેક્ટ જો તો I think બીજા ઘણા બધા સારા સેક્ટર જ્યાં તમે નજર નાખી શકો છો, સિવાય કે આ સેક્ટર જ્યાં આટલી કોમ્પિટિશન. એટલે મારા હિસાબથી Asian Paints from the long term angle, હા, 10-15%નું મુવમેન્ટ આવે, પણ લોંગ ટર્મમાં હું એટલો બુલિશ નથી.